Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ પકડાયેલ ઇંગ્લિશ દારૂ તેમજ માંગરોળ મરીન પોલીસ સ્ટેશન તેમજ માંગરોળ પોલીસ સ્ટેશન, એટલે કે ત્રણ પોલીસ સ્ટેશન મળીને કુલ બોટલ નંગ 2538 તેમજ તેમની કિંમત રૂપિયા 6,12,402માં કેશોદ પોલીસ સ્ટેશનમાં 1923 બોટલ, માંગરોળ મરીન પોલીસ સ્ટેશનની 442 બોટલ તેમજ માંગરોળ પોલીસ સ્ટેશનની 173 બોટલ મળીને કુલ નંગ 2538નો આજરોજ કેશોદના ભરડિયા ખાતે તમામ મુદ્દામાલનો deputy collector Keshod, DYSP Keshod, DYSP Mangrol તેમજ અધિકૃત અધિકારી દ્વારા પંચો સમક્ષ આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો.
आज केशोद तालुका में सेक्शन 98 गुजरात प्रोहिबिशन एक्ट के तहत जो भी मुद्दा माल जब्त किया जाता है, उसमें जो इंग्लिश દારૂની બોટલ મળી છે, એમાં કેશોદ, માંગરોળ મરીન અને માંગરોળ પોલીસ સ્ટેશનની જે કરીબન 2500 જેટલી બોટલ છે, જેની મૂલ્ય એ 6,12,000 જેટલી છે, એનો અહીંયા નાશ કરવામાં આવ્યું છે, જેમાં ડીવાયએસપી શ્રી, એસપી સાહેબ શ્રી અને પંચોને હાજર રાખીને આ મુદ્દામાલનો નાશ કર્યું છે અને એના સાથે પંચરોજ કામ પણ કર્યું છે.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.